આ તો મેં બ્લોગ શરૂ કર્યો છે, આવડે કે ન આવડે પણ બોલતા આવડે એવું બોલું.
સરસ મજાના કે આપણે ભાઈ ભજીયા બનવા માંડ્યા છે. કેમ શાક રોટલો તો ખાતા તો કેમ કેમ કે અલગ અલગ કંઈક ખાવું પડે, પણ દેખાવડામાં છે કે થોડોક કાળા દેખાય,
ઘરનો લોટ છે તો ભલે ન દેખાય ભલે નહીં, પણ ખાવામાં તો સારા છે.
ખાવામાં તો સારા, ઘરનું હોય કે એટલે સારું.
હું કેમિકલ વિનાનું.
હજી છે કે ભાઈ થોડું દેખાય જ છે.
એ આખરે કાળો થઈ જાય તો થતો જાય કાળો.
હવે તમને બાકી જે ફોર લાગે ને એ કમેન્ટ કરજો. એ અમે તો લોટનું કીધું કે ભાઈ તેલનું બે માલ ગમે એક ફોર તો હે.
તેને અમારા વિડીયો અમારે ને હાલતા ભાઈ, એટલે અમારે બંધ કરી નાખવું.
બેન કરી નાખું એટલું બધું કંટાળી ગયા.
તો હાલતો નહીં કે એટલે કંટાળી ગયા.
અમે તો કાયમી કહે કે બ્લોગિંગ કરતા હોય તો અમારે કેટલો કંટાળો હતો, ક્યારેક ન હાલતા હોય
ફેમિલી અમને 10,000ની ફેમિલી કમ્પ્લીટ કરાવજો તો હું પાછો બ્લોગ બનાવી ફરી. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, બાપા સીતારામ બધાયને. આ તો મેં બ્લોગ શરૂ કર્યો છે, આવડે કે ન આવડે પણ બોલતા આવડે એવું બોલું. બધાયને જય માતાજી. ને આ તો સવાર સવારમાં છે ને મને એમ થયું કે આજ મારો બ્લોગ શરૂ કરવો છે, મેં શરૂ કરી દીધો. હાલો ભાઈ બેન તો કામે વી ગયા છે, અમારા શાંતિભાઈ હુતા છે. હવે જો વાસીદું કરી નાખ્યું, ઠામડા ઉટકી નાખ્યા, બધે વાળી નાખ્યું, ગોળા ભર્યા, પછી રાંધ્યું. બેન ભાઈ તો વી ગયા રાંધ્યું એટલે લઈને તરત કામે. તે હવે નવરા થઈ ગયા અમે. નવરા થઈ જો બેઠી. હવે માલને નીણ કરી દીધી છે. હવે માલ માટે ખડ લેવા જવાનું છે. આપણે ખાવા છે એટલે માલને ન ખાવા છે, માલને થોડા ભૂખ્યા રખાય. આપણે તો હાથ છે, માલને થોડા હાથ છે. એટલે ખાવાનું નીણ લેવા જવાની છે હવે અમારેથી ખાઈ પી નાસ્તો કરીને શાંતિભાઈ ઉઠે તો આવીએ ને. પણ
તો. ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજને, આવી ગયા છે અમારી બેન કામેથી.
તમારે ઘરે કોઈનો બારી પાસે બે
હા, પૈસા
આજે તો બેન હે કે ભાઈ ભજીયા
હારા આગળ
બનાવ.
બનાવવા માંડ્યા છે, ભજીયા.
પાસે આવી થોડી તો ગમે
હા,
વાહ. હા,
બનાવવા તો પડે તે ને પૈસા ભાઈ. હા
એવું છે એમ ને, આજ ભજીયા ખાઈ લેવા.
હાંભળા બનાવે છે. શું
હા, ખાવાના તો ને પૈસા.
તો જો ભાઈ સરસ મજાના કે આપણે ભાઈ ભજીયા બનવા માંડ્યા છે. વાહ, ઘણા દિવસ પછી કે ભાઈ પાછા ભજીયા બને છે.
હા, બનાવવા પડે ને.
મામા આવ્યો ને એટલે
નામ હે કે આવ્યા છે એટલા માટે કે ભજીયા બની નાખીને આપણે શું ખાવા મળી જાય ને એમ. કીધું કે ભજીયા ખાધા જ નહોતા, કેમ શાક રોટલો તો ખાતા તો કેમ કેમ કે અલગ અલગ કંઈક ખાવું પડે. ને કહેતો ને આવડે કે રેસીપી વિડીયો નહીં બને, નગર કંઈક ખાવા મળે.
બનાવવો પડશે ને.
હવે બનાવો તો પડશે ને, કંઈક અલગ બનાવો તો હાલે. વળી
બનાવો તો જોઈએ તેને અમારા વિડીયો અમારે ને હાલતા ભાઈ, એટલે અમારે બંધ કરી નાખવું.
બેન કરી નાખું એટલું બધું કંટાળી ગયા.
તો હાલતો નહીં કે એટલે કંટાળી ગયા.
હા, હજી ભાઈ હે કે આપણે એક દેશ ઉપર પૂગ્યા ક્યાં કે કંટાળી ગયા છે.
તો
અમે તો કાયમી કહે કે બ્લોગિંગ કરતા હોય તો અમારે કેટલો કંટાળો હતો, ક્યારેક ન હાલતા હોય તો. હે
અમારા ભાઈ હાલતા જ ને હમણાં કેદું નહીં હાલતા.
અમારે તો કાયમિકનું રૂટિન હોય.
એટલે પછી
જો સરસ મજાને કે ભાઈ ભજીયા બની ગયા છે ને હવે કંઈક સારો રેસીપી બનશે તો ખાવા મળશે, નકર તો એમનો શાક રોટલો કાયમિક તો હોય જ હતી. તે પણ હવે કારો ક્યારેક યુનિક રેસીપી બનાવ્યો કરો ઘેરે એટલે ચાલે કેમ.
કાયમિક આપણે નવીન નવીન હોય જ તી ભાઈ, કાયમિક નવીન નવીન હોય જ તી.
હાલો તો સરસ મજા ભજીયા બને છે, તો ભાઈ ટેસ્ટ કરીએ આપણે. તો ફેમિલી આપણે હે કે ક્યાંને બેઠા બેઠા હે કે ભજીયું શાકતા તો મને હે કે મીઠા મોળું લાગ્યું હતું.
કઈ મેં બાટલો ભરી લાવી
તને કેવું લાગ્યું હતું?
મેં શેકું જ નહીં.
નહીં.
હે
પછી હે કે ભાઈને બોલે લીધા, તમને કેવું લાગ્યું?
હા, તો નકર વાડીએ જ લઈ આવી.
મને તો કાંઈ નહીં લાગ્યું.
ને લાગ્યું?
નહીં, રેડી જ છે.
રેડી જ છે,
અમારે હમણાં ને દવા દેતી, નકર તો અમારે
મસ્ત બન્યા, પણ થોડાક હે કે
મસ્ત બે.
બે ઘઉં દવા દીધી.
હા, થોડોક ભાઈ કે કાળા
કાળા બન્યા.
કાળા એવું ને આપણે ઘરનો લોટ છે એટલે.
બેના છે, એનું કારણ શું? તે કાળા બને.
હા, આપણે દાળ દળાવીને નતો દળેલો
હા, એવું હોય,
હે,
લોટ, એમ ઝીણા દળેલા હતા કે એમ ઝીણા દળેલા હતા ને ફોફા હોય એટલે કાળા બને.
એવું હોય. <laughs> એટલે કાળા બને
એવું હોય.
તો ફોફા ભેગા હતા દળેલા, સાળા
તો સાલી નખાય ને કા?
ફોફા તો લોટ હે કે
તો હોય,
હા, એટલે કાળા બને.
એટલે કાળા બન્યા, સમજ્યા?
સાળા તો ખરા, પણ તેમાં થોડા ફોફા વીયા જાય, ભેગા દળાય ન જેટલા હોય.
તો એ રી જાય ને એમ દળાઈ જ જાવ ભેગા ફોફા.
ભેગો દળાઈ ગયા, હાચી વાત.
હવે કાળા તો કાળા, પણ બીના મીઠા
ખાવા તો પડશે ને, ખાવાના તો છે ને,
દેખાવાના હારા નહીં, પણ ખાવાના હારા,
ખાવાના હારા.
લે
મીઠા હારા હે.
કેમ કે ભાઈ આ હે કે ભાઈ મેથી ભજીયા હે, અંદર મેથી હે કે વધારે નાખેલા, જોઈ લો સ્પેશિયલ મેથીના જ.
મેથીના હે.
મેથીના હે ને આમાં જો આમાં હે કે મેથી લાગત દેખાતી છે, ડુંગળી ઓછી ને મેથી વધારે.
પાણી કરશો
હા,
હું જોઈ દઉં કાળા કેમ થાય એમ.
શું જોવો
તેલ બધું આવી ગયું કે એમ?
ના રે, એવું કઈ નથી ભાઈ, એ લોટનું જ છે,
સાટા ઉઠે હો,
એવું છે? મને કહેવાય ને આગું, હું આગો હતો.
સાટા તો ઉડે જ.
કેમ લાગે? તેલ આવી ગયેલું હે કે?
તેલ ગરમ તો હોય જ છે ને ભાઈ, પાણી રેડી એટલે તેલ તો બોલે જ તી.
આવી ગયેલો, આવી ગયેલો.
તો તેલ વધારે આવી ગયેલું એટલે કાળા છે.
આગળ ખબર પડે ઘાણ મૂકીને પીછે તેલ બધું.
એવું ને હા, લોટનો પ્રોબ્લેમ.
હા, લોટનો પ્રોબ્લેમ.
લોટનો છે એમ તો કેવો તમને.
ભાઈ આમાં છે કે ભાઈ લોટનો પ્રોબ્લેમ છે, એટલે આમ બધાને જોઈએ તો એમ લાગતું કે વધારે કાળા બને, પણ લોટને લીધે કાળા બને, કેમ કે એમાં આપણે કેમિકલ કે એવું કાંઈ મિક્સ ન હોય કે એને લીધે હું થોડા ઘણા કાળા બને ને.
મીઠાઈ જોવાની, મીઠાઈ જોવાની.
મીઠાશ તો સારી આવે, પણ દેખાવડામાં છે કે થોડાક કાળા દેખાય.
તો ઘરનો લોટ છે તો ભલે નો દેખાય ભલે નહીં, પણ ખાવામાં તો સારા છે.
ખાવામાં તો સારા, ઘરનું હોય કે એટલે સારું.
કેમિકલ વિનાનું.
પેલા ભાઈ જઈને સર્વિસ આપો ને પૈસા આપો ને.
ને જે પેકિંગ આવે કે એમાં તો બધાને ખબર હોય કે થોડું ઘણું તો મિક્સિંગ હોય જ તે, હાવ કાંઈ શુદ્ધ તો હોય નહીં. ને આ હે કે શુદ્ધ હે એટલે આવો દેખાવડા ન થાય. ને આમાં હે કે હાલ કાંઈ નાખેલું નહીં, એમને હાવે હાવ શુદ્ધ હે ને દેશી હે. ઓલામાં સોડા ખાને એવું બધું નાખવાનું હોય, એમ કે ભજીયું ફૂલે ને સારું થાય ને મોટું બને. પણ આમાં હે કે કાંઈ ડોયામાં મિક્સ નહીં કર્યું, કા
એક ફુલાવરની પડી નાખી ભજીયાની,
નાખેલી છે તો એ મિક્સ જ કહેવાય.
પડી તો નાખવી જ પડે, પડી તો નાખેલી જ તેલા ભાઈ. તો
હવે તો હાલ ખરા ખાણ જો થોડો દેખાય છે.
પણ દેખાય થોડો ખરી કરતી.
પછી કાળો થઈ.
હા, ચડે પછી એમ તો ધોળા જ દેખાય,
હજી હે કે ભાઈ થોડું દેખાય જ છે.
એ આખરે કાળો થઈ જાય. તો થતો જાય કાળો.
હવે તમને બાકી જે ફોર લાગે ને એ કમેન્ટ કરજો. એ અમે તો લોટનું કીધું કે ભાઈ તેલનું, બે માં ગમે એક ફોર તો હે
તેલનો ફોડ ન હોય ભાઈ, નહીં એટલે તેલ આવી ગયેલું હોય એવો હોય ફોડ, પણ આમ તેલનો ફોડ ન હોય એમ.
નહીં. હા, બાકી તમને કઈ લાગે એ કમેન્ટમાં કહેજો. ભાઈ આ ખાલની રાહ જોઈએ હવે.
જો ખાણ થવા મીડો કાળો, રંગ બતાવે, રંગ બતાવે જ કીધો. તેલમાં પ્રોબ્લેમ નહીં ભાઈ, એ લોટમાં જ છે.
એવું છે ભાઈ.
અત્યારે જો મસ્ત મજાની ચટણી, વાલણનું શાક, પછી ભજીયા, પછી રોટલા અને જો અહીં પાપડ અને અમારા મોટભાઈ ખાવા માંડ્યા.
હમ, મારું શાક, મારું શાક.
એ તમારું એ તે મારે પીડું છે ભાણું હો. ને આમ જો અમારે શાંતિભાઈ ને એ બેસી ગયા.
હાલો બધા સારું કર. એ ગામ આગળ બેઠા.
હા, ને આપણે બેસી ગયા કા.
એવું નહીં, આમ હમાય નહીં ભેગા, એટલે બધા નોખા નોખા બેઠા.
હા, એટલે જ ને. ના જો મારા બા ને ઈ. હા, તો હાલો હવે બધા અમે જમી લઈએ.
ફેમિલી સવાર પડી ગયું છે, સાંજે બોલો બ્લોક પૂરો કરતા ભૂલાઈ ગયું છે. ત્યાં જ હું બનાવતી બોલો કે મને તો ભૂલાઈ જાય, ભાઈ બનાવતા ભાઈ તો તરત પૂરો કરી નાખે ને બનાવી નાખે. ફેમિલી મારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ ખાસ કરીને કહેજો. ફેમિલી અમને 10,000ની ફેમિલી કમ્પ્લીટ કરાવજો તો હું પાછો બ્લોગ બનાવી ફરી. એટલે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમે અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.